વાપી શહેરમાં રૂ.૧૫.૮૦ કરોડના રોડ સ્ટ્રેન્થનિંગ અને રિસરફેસિંગના કાર્યનું નાણામંત્રીએ ખાતમુહૂર્ત કર્યું. વટાર કલારિયા રોડ સ્ટ્રેન્થનિંગ, વાઇડનિંગ અને બલીઠા જોઈનિંગ RCC રોડના રૂ.૯.૫ કરોડના કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ વાપી મહાનગરપાલિકા વિસ્તારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રસ્તાઓના રૂ.૧૫.૮૦ કરોડના સ્ટ્રેન્થનિંગ, રિસરફેસિંગ અને રોડ વાઇડનિંગના કાર્યોનું ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકર અને વાપી મહાનગરપાલિકા કમિશનર યોગેશ ચૌધરીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કર્યું હતું. વાપી કોપલિયા અંભીટી સુખાલા રોડનું 10.69 કરોડના ખર્ચે સ્ટ્રેન્થનિંગ અને રિસરફેસિંગ અને વાપીના ગોવિંદા કોમ્પ્લેક્સથી વલસાડ રોડ ઓલ્ડ જકાતનાકા સુધી નેશનલ હાઈવેના સર્વિસ રોડનું રૂ.৫.૧১ કરોડના કામ કરવામાં આવશે. મંત્રીએ કહ્યું કે જીઆઈડીસી વિસ્તાર અને વાપી વિસ્તારમાં મહાનગરપાલિકા બન્યા પછી ઘણા બધા વિકાસના કામો થઈ રહ્યા છે અને ભવિષ્યમાં હજુ વધુ વિકાસ કાર્યો પણ થવા જઈ રહ્યા છે. ટ્રાફિકની સમસ્યા નિવારણ માટે રોડ વાઇડનિંગ કામગીરી કરવામાં આવી રહી છે. આરસીસી રસ્તાઓ બનવાથી રસ્તાઓ ખરાબ થવાની સમસ્યાઓનો હંમેશા માટે ઉકેલ આવશે. કાર્યક્રમમાં વિકાસ કાર્યોની રૂપરેખા આપતા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર જતીનભાઈ પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. તેમજ મંત્રી કનુભાઈ દેસાઈએ વટાર ખાતેથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂ.৯.૫ કરોડના સ્ટ્રેન્થનિંગ, રોડ વાઇડનિંગ અને આરસીસી રોડ બનાવવાનું કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. વટાર કલાડિયા રોડનું રૂ.৫.৭১ કરોડના ખર્ચે સ્ટ્રેન્થનિંગ અને વાઇડનિંગ તેમજ મોરાઈ આલોક કંપનીથી બલીઠા જોઈનિંગ રોડનું 3.70 કરોડના ખર્ચે આરસીસી રોડ બનાવવાની કામગીરી કરવામાં આવશે. ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે જિલ્લામાં વટાર ગામ વર્ષોથી આગળ પડતું ગામ છે અને વિકાસના કામો થયા છે, જેમાં પણ મહાનગરપાલિકા સમાવેશ બાદ હજુ વધુ પ્રગતિ કરશે એવી આશા છે. આ રસ્તો બનવાથી વટારની હવે દરેક જગ્યાઓ સાથે સીધી કનેક્ટિવિટી થશે. વટારના વિકાસ માટે દરેક સાથે મળીને શ્રેષ્ઠ કામગીરી કરવાનો પ્રયાસ કરીશું. કાર્યક્રમમાં વિકાસ કાર્યોની રૂપરેખા આપતા માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કાર્યપાલક ઇજનેર ભાવેશભાઈ પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમમાં વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, સંગઠન મહામંત્રીઓ, સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જોઈએ છે કે જીઆઈડીસી વિસ્તાર અને વાપી વિસ્તારમાં મહાનગરપાલિકા થયા પછી ઘણા બધા કામો થઈ રહ્યા છે અને સાથે સાથે જીઆઈડીસી વિસ્તારમાં જે કામો થવાના છે કે જે થઈ ગયા છે, એમાં આપણે બિલખાડીનું કામ થઈ ગયું છે. આપણને હંમેશા જે સમસ્યા સમાવતી હતી પાણીની, અને એ પાણીની સમસ્યા હવે કાયમ માટે સોલ્વ થઈ છે. વર્ષોથી એકદમ આગળ પડતું ગામ છે, પ્રતિષ્ઠિત ગામ છે. ગામમાં કામ પણ ઘણા સારા થાય છે અને જ્યારથી આ વિસ્તારમાં ઔદ્યોગિક વસાહતોનો વિસ્તાર વિકાસ થયો છે ત્યારથી ઘણા બધા કામો થયા છે અને હવે તો વટાર ગામને બગવાડાને જોડતો આપણો બ્રિજ પણ ટૂંક સમયમાં તૈયાર થવાની તૈયારીમાં છે. ત્યારે આ વિસ્તારના લોકોને વાહન વ્યવહાર માટે હાઈવે પર નહીં જવા પડે અને સ્ટ્રેટ વલસાડ સુધી પહોંચી જવાય એ રીતની વ્યવસ્થા ચોક્કસ થઈ ગઈ છે એમ કહી શકાય. અને આ બધા જે કામો પૂર્ણ થશે પછી આ રસ્તાને આપણા જિલ્લામાં કોઈ પણ જગ્યાએ બને એના કરતાં જુદી રીતે એટલા માટે બનાવ્યો કે અહીંયા મોટા હેવી વ્હીકલ જતા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.